ભરૂચની ગાયત્રીનગર મિશ્ર શાળા ખાતે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ અને અમિતભાઈ પ્રજાપતિ દ્વારા આજ રોજ લિંક રોડ ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા સંચાલિત ગાયત્રીનગર મિશ્ર શાળાના વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું અને આવતીકાલથી શરૂ થતા અરુણા વ્રતને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓને સૂકો મેવો તેમજ ફરાળી વેફર વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે શાળા પરિવાર તરફથી શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ પરેશ લાડ અને અમિત પ્રજાપતિને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ દર વર્ષે ગૌરવ ગૌરી વ્રત નિમિત્તે અમે ગાયત્રી સ્કૂલમાં અમે આવીએ છીએ. એમનું ડ્રાયફ્રૂટનું વિતરણ હોય. આ વખતે અમે ભવ્ય શોરૂમના માલિક અમિતભાઈ સાથે જોડાઈને નોટબુકનું વિતરણ પણ કર્યું છે. આજે દર વર્ષે અમે સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ દર વર્ષે કંઈક છત્રી હોય, રેનકોટ હોય, અવનવા કાર્યક્રમો કરતા જ આવ્યા છે. મંદિરને લગતા આખા વર્ષમાં રથયાત્રા હોય તો અમે સૂકી ભાજીનું વિતરણ કરીએ છીએ, નવરાત્રિનું આયોજન કરીએ છીએ. આવા અવનવા કાર્યક્રમો મંદિરના ટ્રસ્ટના નેજા હેઠળ અમારા મંદિર થકી અમે સંપૂર્ણ આ કાર્ય કરતા હોઈએ છીએ.